નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ખૂબ અગત્યનો ટોપિક ચાલુ કરીએ છીએ, દ્રવ્યના ગુણધર્મ. એમાં પહેલાં આપણે અત્યાર સુધી જે આગળના વિડીયો લેક્ચર જોયો ને, એમાં ઘન પદાર્થના ગુણધર્મ હતા અને હવે મિત્રો આપણે છે ને તરલ પદાર્થના યાંત્રિક ગુણધર્મ જોઈએ. તો તરલ એટલે શું? પ્રવાહી અને વાયુ એનું સંયુક્ત નામ તરલ છે. એટલે એકચ્યુઅલી ત્રણે ત્રણ પદાર્થો આવી ગયા, ઘન, પ્રવાહી અને વાયુ. એમાં તરલમાં પ્રવાહી અને વાયુના આપણે ગુણધર્મ જોવાના છે મિત્રો. અને એમાં પહેલો ટોપિક આપણે જોઈએ છે તરલ સ્ટેટિક્સ. ઓકે, તરલના ગુણધર્મની અંદર પહેલો ટોપિક છે તરલ સ્ટેટિક્સ. તો મિત્રો એમાં જુદી જુદી પહેલાં આપણે ડેફિનેશન જોઈએ છીએ, દબાણ અને ઘનતા જોઈએ છીએ. તો દબાણ કોને કહેવાય છે? પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને સપાટી પર લાગતું દબાણ કહેવાય છે. જો આ લંબરૂપે હોય તો એકમ ક્ષેત્રફળ એટલે 1 સેમી સ્ક્વેર, મોટું હોય તો 1 મીટર સ્ક્વેર, એવી રીતે. અને ધારો કે આમ ત્રાંસુ બળ હોય, આવી રીતે ત્રાંસુ બળ હોય ને મિત્રો આવી રીતે, તો બળનો ઘટક લઈ લેવાનો છે. આ થીટા કોણ બનાવે એટલે કોસ ઘટક, તો એ કોસ ઘટક જ લંબરૂપે થાય ને મિત્રો. ઓકે, જો એના પરથી સૂત્ર આવે કે લંબરૂપે બળ હોય તો બળના છેદમાં ક્ષેત્રફળ. અને હા, જો એફ કોસ થીટા જેટલું બળ સપાટીના લંબ હોય તો ત્રાંસુ બળ હોય તો એનો ઘટક પાડી દેવાનો એફ કોસ થીટા, એટલે આ એફ કોસ થીટા લંબ ઘટક થયો. તો આવા સંજોગોમાં છે ને મિત્રો એફ નહીં આવે, એફને બદલે એફ કોસ થીટા આવશે છેદમાં ક્ષેત્રફળ. અને મિત્રો દબાણનો એકમ છે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અને એનું પારિમાણિક સૂત્ર છે. ઓકે, ન્યૂટનનો તો ખ્યાલ જ છે બધાને, M1 L1 T -2 છેદમાં ક્ષેત્રફળ માટે L2, તો M1 L -1 T -2 થશે. ચલો નેક્સ્ટ છે આપણે ઘનતા. કોઈ પણ પદાર્થના દળ અને કદના ગુણોત્તરને ઘનતા કહેવામાં આવે છે. રો એમનો એકમ છે કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ, આ એમનું પારિમાણિક સૂત્ર છે. અને આ મિત્રો વાયુની ઘનતા તેમના દબાણ પર આધારિત હોય છે. બહુ અગત્યનું છે વિધાન. વાયુની ઘનતા છે ને દબાણ પર આધારિત હોય છે. નેક્સ્ટ છે મિત્રો વિશિષ્ટ ઘનતા. કોઈ પણ પદાર્થની વિશિષ્ટ ઘનતા એટલે પદાર્થની ઘનતા અને પાણીની ઘનતા, પાણીની 200 227 અંશ સેલ્સિયસ તાપમાને ઘનતાનો ગુણોત્તર. ઓકે, જો અહીંયા મિત્રો થોડીક ભૂલ છે, 277 આવશે. ઓકે, કેમ? તો કે 4 અંશ સેલ્સિયસ તાપમાન પાણીની ઘનતા 4 અંશ સેલ્સિયસ એટલે શું આવશે? 273 વત્તા 4 એટલે 277 આવશે. ઓકે, એટલે વિશિષ્ટ ઘનતા એટલે કોઈ પણ પદાર્થની વિશિષ્ટ ઘનતા, પદાર્થની ઘનતા અને 227 નહીં પણ 277 અંશ સેલ્સિયસ, 277 કેલ્વિન તાપમાને અથવા તો 4 અંશ સેલ્સિયસ તાપમાને પાણીની ઘનતાનો ગુણોત્તર છે. અને હા મિત્રો, વિશિષ્ટ ઘનતા છે ને એકમ રહિત છે. કેમ એકમ રહિત છે? કારણ કે આ પણ ઘનતાનો ગુણોત્તર ઘનતા છે, આ પણ ઘનતા છે, બે ઘનતાના એકમ ઉડી જાય. અને એનું બીજું નામ છે મિત્રો સાપેક્ષ ઘનતાનું વિશિષ્ટ ગુરુત્વ છે અને એનું વ્યસ્ત લઈ લો, આમનું વ્યસ્ત એટલે વિશિષ્ટ કદ થાય છે. વિશિષ્ટ ઘનતાના વ્યસ્તને વિશિષ્ટ કદ કહેવામાં આવે છે. મિત્રો, દળના સ્વરૂપમાં જો આપણે વિશિષ્ટ ઘનતા જોઈએ તો પદાર્થનું દળ અને 277 કેલ્વિન તાપમાને તેટલા જ કદના પાણીનું દળ, દળના ગુણોત્તર સ્વરૂપે પણ વિશિષ્ટ ઘનતા વ્યાખ્યાયિત કરી શકાય છે. ત્યાર પછી ખૂબ અગત્યના ટોપિકની અંદર મિત્રો આપણે જોઈએ પાસ્કલનો નિયમ આપણે જોઈએ છે. તો પાસ્કલનો નિયમ શું છે? દબાણ અંગેનો છે. જો આ પ્રવાહીની અંદર આપણે ત્રિકોણાકાર એક ટુકડો વિચાર્યો છે, પ્રિઝમ જેવો. તો જો ગુરુત્વાકર્ષણની અસરોને અવગણવામાં આવે તો સંતુલન અવસ્થામાં તરલ સંતુલન અવસ્થામાં હોય, બરાબર, એમાં અદબનીય તરલ, તરલના બે પ્રકાર છે, આગળ પણ આપણે જોઈશું, દબનીય અને અદબનીય. આપણે એના પર બળ લગાડીને દબાણ ઉત્પન્ન થાય તો દબનીય, દબાણ ઉત્પન્ન ન થાય તો અદબનીય તરલ કહેવાય. આ પ્રત્યેક બિંદુએ મિત્રો દબાણ સમાન હોય છે. જેમ કે આ પ્રવાહી છે, પાત્ર છે પ્રવાહી, બરાબર છે, એમાં આપણે પ્રિઝમ આકારનો એક ટુકડો વિચાર્યો છે. હવે તરલ છે ને, પ્રવાહી રૂપ તરલ એ અદબનીય છે. હવે આની અંદર મિત્રો દરેક બિંદુએ દબાણ સરખું હોય છે એવું સાબિત કરવાનું છે. ઓકે, અહીંયા કદાચ આપણે બળ લગાડીએ ને તો બધી જગ્યાએ એની અસર એક સરખી થાય છે. જો ગુરુત્વાકર્ષણની પણ એની કન્ડિશન છે મિત્રો, ગુરુત્વાકર્ષણની અસર અવગણીએ તો, ગુરુત્વાકર્ષણની અસર અવગણવામાં આવે તો સંતુલન અવસ્થામાં રહેલા અદબનીય તરલમાં પ્રત્યેક બિંદુએ દબાણ સમાન હોય છે મિત્રો. તો આપણે સાબિત કરીને બતાવીએ છીએ. પ્રવાહીના અંદરના ભાગમાં પ્રવાહી ખંડ વિચારો. ખંડ બે બાજુ ધરાવતો પ્રિઝમ જ છે. હવે આ ત્રણ સપાટી છે, એક આ સપાટી, એક આ સપાટી અને આ સપાટી. ત્રણના ક્ષેત્રફળ A1 છે, A2 અને A3. જો આનું ક્ષેત્રફળ A1, આ A2 અને આ A3 છે. તો આકૃતિ પરથી આપણે જોઈએ મિત્રો કે આ A2ને અનુરૂપ શું છે? તો કે A1 cos theta, સામસામા સરખા છે, A1 cos theta. અને A3ને અનુરૂપ શું લીધું? A1 sine theta. આ A1 છે ને એના બે ઘટક પડ્યા છે, કોસ અને સાઇન, અને એને લંબરૂપે વિરુદ્ધ દિશામાં બળ છે. આ બળના બે ઘટક પડ્યા છે. આ ઝેડ આકારના યુગ્મ કોણો એટલે અહીંયા થીટા આવશે, તો આ કોસ અને આ સાઇન આવશે. તો આ ક્ષેત્રફળ સરખાવ્યા, A2 બરાબર A1 cos, પછી A3 બરાબર A1 sine theta. અને આ જ રીતે મિત્રો F2 જોઈએ છે, બરાબર? F2 બરાબર સામે શું છે બળનો ઘટક? F1 cos theta. અને F3 તરીકે સામે બળનો ઘટક કયો છે? F1 sine theta. હવે જોઈએ મિત્રો, એડીબી સપાટી પર લાગતું અહીંયા બળ, દબાણ શું થાય? F1 અને A1નો ગુણોત્તર સીધો, બરાબર? સપાટી EFEB પરનું દબાણ આપણે જોઈએ, EFEB પરનું, તો ત્યાં શું છે મિત્રો? આ P2 આપણે લઈએ છીએ, તો F2 by F2. પણ F2 તો આપણે શું મેળવેલું અગાઉ? F1 cos થીટાની સામેનું, હા. અને A2 શું છે મિત્રો? તો A2 બરાબર અને વિરુદ્ધ દિશામાં A1 cos theta, તો કોસ થીટા ઉડી ગયું, F1 by A1. Okay. અને ત્રીજી ADFC સપાટી પર જોઈએ તો F3 છે, બરાબર? અહીંયા છે ને આ ADFC સપાટી અહીંયા આવશે, ADFC સપાટી, સી સપાટી, બરાબર? વન વાળું, આ વન વાળું. અને અહીંયા કઈ સપાટી આવશે? આ બાજુની ADEB, EB સપાટી. ADEB સપાટી માટે શું આવશે? F3 છેદમાં A3. પણ F3 શું આપણે મેળવેલું છે આગળની બાજુ? F3 બરાબર સામે F1 sine theta, જુઓ. અને A3 બરાબર શું છે? A1 sine theta. Sine theta sine theta cancel, એટલે F1 by A1. આ જરાક જોઈ લેજો, પહેલાં આ સપાટી લેવાની છે, ઓકે, એ બેઠું જ. પછી આ સપાટી જ્યારે લ્યો અને મૂકો ત્યારે F2ની A2ની કિંમત મૂકવાની, આ સપાટી લ્યો ત્યારે F3 અને A3ની કિંમત મૂકવાની. એટલે બધામાં જવાબ સરખો જ આવે છે, તમે જોઈ લો. F1 by A1, F1 by A1, F1 by A1. એટલે એનો મતલબ શું થાય? ત્રણે ત્રણ જગ્યાએ જે દબાણ લાગે છે ને મિત્રો એ સરખા છે, જે આપણે સાબિત કરવાનું હતું. P1 P2 P3 એટલે કે સંતુલનમાં આ તરલ છે તો ત્રણે ત્રણ જગ્યાએ દબાણ સમાન આવ્યા છે, જેને મિત્રો પાસ્કલનો સિદ્ધાંત કહેવામાં આવે છે.
નેક્સ્ટ, પાસ્કલનો સિદ્ધાંત છે, પણ તરલ દબાણના પ્રસરણનો સિદ્ધાંત છે. તો એની આકૃતિ જોઈએ. જો આ આવી રીતે આ ચંબુ છે કાચનું. હવે ઉપરથી આ પિસ્ટન જેવી રચના છે, દબાણ ઉત્પન્ન કરે છે, પિસ્ટન છે, આ બુચ છે. હવે બધી પ્રવાહીમાં પાણી એક સરખું, ધારો કે પહેલાં અહીંયા પાણી છે, પછી આપણે દબાણ લગાડીએ ને તો બધામાં એક સરખી પાણી ઊંચાઈ વધે છે, એક સરખું. એનો મતલબ શું થાય? જે અહીંયા દબાણ લગાડ્યું, બધા બિંદુ આગળ એક સરખું એની અસર થઈ, એટલે બધામાં એક સરખું પાણી ઉપર ચડ્યું, પ્રસરણ એક સરખો થયો. એટલે એને શું કહેવાય? પાસ્કલનો તરલ દબાણનું પ્રસરણ થયું. જો બંધ પાત્રમાં ભરેલા અદબનીય તરલ પરના દબાણમાં કરેલો ફેરફાર, અહીંયા દબાણમાં આપણે ફેરફાર કર્યો, તરલના પ્રત્યેક ભાગમાં અને પાત્રની દિવાલ પર એક સરખી રીતે પ્રસરે છે. અહીંયા પ્રત્યેક ભાગમાં પાત્રની દિવાલ પર એક સરખી રીતે પ્રસરે છે. અને હા મિત્રો, આ દબાણ છે પાત્રની દિવાલને લંબ રૂપે હોય છે. ઓકે, પ્રવાહીના કોઈ પણ ભાગમાં દબાણમાં કરેલ ફેરફાર પ્રવાહીમાં દરેક દિશામાં સમાન રીતે પ્રસરે છે. તો આમના આધારિત યંત્ર છે હાઇડ્રોલિક લિફ્ટ. આપણે કોઈ પણ વ્હીકલના ગેરેજ હોય ને, કાર ગેરેજ છે, મોટી બસ, ટ્રક વગેરેના ગેરેજ, તો એને નીચેથી કોઈ પણ સમારકામ કરવાનું હોય તો એના કંઈ ઊંચું કરવું પડે. હવે ઊંચા કરવામાં ખૂબ આપણે બળ લગાડવું પડે છે અને એ માટે હાઇડ્રોલિક લિફ્ટની મદદથી એક જ વ્યક્તિ આખી કારને અથવા બસ ટ્રકને ઊંચું કરી શકે છે. તો આવું કેમ મિત્રો? એક છેડે તમે ઓછું બળ લગાડો ને તો એની અસર બીજા છેડે અનેક ગણી થાય છે, અનેક ગણી. તો એ સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો પાસ્કલના સિદ્ધાંત પર કાર્ય કરે છે હાઇડ્રોલિક. અહીંયા A1 છે, એનું ક્ષેત્રફળ ખૂબ નાનું છે આ, બરાબર, એની સાપેક્ષમાં ખૂબ મોટું ક્ષેત્રફળ છે. આકૃતિમાં ભલે તમને સરખા જેવા લાગે છે, પણ આ ખૂબ નાનું છે. Okay, A1 is very less than A2 જેટલા આડછેદના ક્ષેત્રફળ ધરાવતા બે નળાકારનું બનેલું સાધન છે. નળાકાર ઘર્ષણ રહિત રીતે સરકી શકે તેવા હવાચુસ્ત પિસ્ટન પર ફિટ કરેલા છે. તેના કારણે મિત્રો આડછેદ પર અહીંયા દબાણ લાગે છે, P is equal to F1 by A1. હવે મોટા આડછેદવાળા પિસ્ટન પર આટલું જ દબાણ લાગે છે. હમણાં જ આપણે જોયું, દબાણ તો અહીંયા ને અહીંયા બધી આ તરલ છે બધું જ, તો અહીંયા પણ દબાણ સરખું જ હોય છે. એટલે ત્યાં શું થાય છે મિત્રો? પી બરાબર F2 by A2. પછી આ બંને આપણે સરખાવી દીધા છે. જો F2ને કરતા બનાવીએ A2 ઉપર A2 by A1. હવે ધારો કે આ 50 સેમી છે અને આ 1 સેમી છે, તો સેમી કેન્સલ કરીએ તો 50 F1 થઈ જાય. એનો મતલબ શું થાય મિત્રો? આપણે અહીંયા લગાડો 1 ન્યૂટન તો 50 ન્યૂટન મળે, 100 ન્યૂટન લગાડો તો 5000 ન્યૂટન મળે. એટલે 5000 ન્યૂટનમાં તો આરામથી આ કાર ઊંચી થઈ જાય, બરાબર? આ એનો ઉપયોગ છે પાસ્કલના સિદ્ધાંતનો હાઇડ્રોલિક લિફ્ટની અંદર.
A1 is very less than A2 હોવાથી F1 is very less than F2 મળે, એટલે F2 ખૂબ મોટું મળે છે. એ ઉદાહરણ આપી તમને કીધું છે. માટે ઓછા પ્રયત્ન બળ, F1 આપણું લગાડેલું પ્રયત્ન બળ છે, ઓછા પ્રયત્ન બળ વડે પણ મિત્રો પદાર્થ ઉચકી શકાય છે. ઓકે, આવો જ એક બીજો ઉપયોગ છે હાઇડ્રોલિક બ્રેક. મોટા વાહનો એની અંદર હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમ હોય છે. ઇઝીલી બ્રેક લગાડે, થોડુંક આપણા પગ દ્વારા બળ લગાડો ને તો ચારે ચાર વ્હીલ ઉપર એક સરખું બ્રેક લાગે છે. એ કેવી રીતે, તો એ જોઈએ છે મિત્રો. આપણે અહીંયા પગ રાખવાની જગ્યા છે, બ્રેક પેન્ડલ કહેવાય, બરાબર. એના પર થોડુંક આપણે દબાણ લગાડીએ એટલે સીધું આ પિસ્ટન અંદર ધકેલાય અને પ્રવાહી પણ દબાણ લાગે. હવે નાના આમાં દબાણ લાગે એટલે આ જે મોટા નળાકારમાં જે પ્રવાહી છે એ અંદર જાય, પ્રસરે પ્રસરે એટલે આ જગ્યાએ સ્પ્રિંગ હોય એટલે આ પહેલાં આમ નજીક હોય ને પણ આમ દૂર જાય, આના દબાણને લીધે આ નીચું જાય એટલે દૂર જાય. અને આ લાઇનર હોય અને આ રીમ હોય એ વ્હીલ સાથે જોડેલી હોય છે, આ વ્હીલ સાથે જોડેલી હોય, બરાબર. હવે આ આને અટકી જાય એટલે અવરોધક બળ ઊભું થાય કે ના થાય? એટલે સહેલાઈથી વાહનને બ્રેક મારી શકાય છે. વાહન ચાલક બ્રેક પેડલ પર થોડું બળ લગાડે ત્યારે માસ્ટર પિસ્ટન, આ માસ્ટર પિસ્ટન કહેવાય, એ માસ્ટર સિલિન્ડરમાં ધકેલાય છે. આથી મોટા ક્ષેત્રફળવાળા પિસ્ટન પર દબાણ લાગુ પડે છે અને મિત્રો આથી પિસ્ટન પર મોટું બળ બ્રેક શૂઝને ધકેલીને બ્રેક લાઇનરના સંપર્કમાં લાવે, બ્રેક લાઇનર. ઓકે, આમ પેન્ડલ પર લગાડેલા નાના બળ વડે, અહીંયા લગાડેલું નાનું બળ વડે પૈડા પર મોટું અવરોધક બળ લાગે છે. હવે વ્હીલ ફરતું હોય છે, અંદર આ બંને લાઇનર અંદર ઘસાય, ઓકે, એટલે તરત શું થાય, ઊભું રહી જાય છે. આવી જ મિત્રો રચના ડોર ક્લોઝર છે, વાહનોમાં શોક એબ્સોર્બરમાં પણ પાસ્કલ સિદ્ધાંત ઉપયોગી છે. ત્યારે મિત્રો તરલ સ્તંભને કારણે ઉત્પન્ન થતું આપણે દબાણ જોઈએ, આપણે ખૂબ અગત્યનું છે. આપણે નાનો તરલ લઈએ છીએ, ધારો ધારો ક્ષેત્રફળ એ છે અને આ જાડાઈ છે ડીવાય, તો કદ કેટલું થાય? એ ડીવાય થાય. આ તરલની ઘનતા રો છે, વાય ઊંડાઈએ એ ક્ષેત્રફળવાળો એક નળાકાર કદખંડ વિચાર્યો. ઓકે, આનું કદ છે ક્ષેત્રફળ ગુણ્યા જાડાઈ. ઓકે, હવે એનું વજન શું થાય? વજન બરાબર એમજી, બરાબર છે. તો એમ એટલે શું થાય? કદ ગુણ્યા ઘનતા થાય. જો આ કદ અને આ ઘનતા એટલે એમ થયું અને ઇન્ટુ જી, એટલે ડબલ્યુ બરાબર એમજી. નળાકાર ખંડની ઉપરની અને નીચેની સપાટી પર દબાણ પી અને પી વત્તા ડીપી છે. હવે અહીંયા પી છે, દબાણ પી એટલે બળ પી એ થયું અધો દિશામાં. હવે અહીંયા આપણે થોડુંક આગળ વધ્યા.
ડીવાય જેટલું, અને દબાણ સહેજ વધ્યું ડીપી જેટલું. પણ ઉત્પ્લાવક બળ પ્રવાહીની અંદર હોય છે એવો ગુણધર્મ છે. તમે લાકડું છે, થર્મોકોલ વગેરે પ્રવાહીમાં ડૂબાડો ને પછી તમારો હાથ બહાર કાઢો તો તમે બહાર હાથ કાઢો ને એની પહેલાં ઉપર આવે છે. કેમ? તો કે ઉત્પ્લાવક બળનો ગુણધર્મ પ્રવાહી ધરાવે છે. તો ઉત્પ્લાવક બળને કારણે ઉધ્વ દિશામાં દબાણ પીએ વત્તા પીડીપી લાગે. થોડાક નીચે ગયા ને જેમ ઊંડાઈએ જાઓ એમાં દબાણ વધતું જાય છે. એટલે અહીંયા પી દબાણ છે તો અહીંયા આપણે ડીવાય જેટલા નીચે ગયા એટલે ડીપી જેટલું દબાણ વધ્યું. તો પીએ પી વત્તા ડીપી દબાણ વધ્યું ઇન્ટુ એ, પણ ઉધ્વ દિશામાં હોય છે મિત્રો, ખાસ યાદ રાખજો, ઉત્પ્લાવક બળ ઉધ્વ દિશામાં હોય છે. ઉપરની સપાટી પર અધો દિશામાં લાગતું બળ પીએ અને નીચેની સપાટી પર ઉધ્વ દિશામાં લાગતું બળ પી વત્તા ડીપીએ. તો જો મિત્રો, અને વજન બળ તો હંમેશા નીચે જ હોય છે, તરલ ખંડનું વજન, અને નીચે બે બળ થયા પીએ વત્તા ડીડબ્લ્યુ, અને ઉપર આ એક બળ થયું ઉપર દિશામાં, બે સરખાવ્યા. હવે આ ડીડબ્લ્યુની આપણે જે કિંમત હતી ને મિત્રો, આ એ અહીંયા મૂકી, જો આનું વિસ્તરણ કર્યું, પીએ એ ડીપી, પીએ પીએ બંને બાજુથી કેન્સલ કરીએ તો આ વધે છે બરાબર ડીપી છેદમાં અને એ કેન્સલ, તો ડીપી છેદમાં ડીવાય બરાબર પીજી. દબાણમાં ઊંચાઈ કે ઊંડાઈ સાથે થતો ફેરફાર ભૌતિક રાશિ રોજી પર આધારિત છે, ઘનતા અને ગુરુત્વ પ્રવેગ પર આધારિત છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ પાત્ર ખુલ્લું હોવાથી પ્રવાહીની મુક્ત સપાટી પર વાતાવરણનું દબાણ હોય છે. તેથી અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ, અહીંયા વાય બરાબર 0, ત્યાંથી વાય ઊંડાઈએ ગયા, અહીંયા વાય બરાબર વાય. ઓકે, વાય બરાબર 0 ત્યારે દબાણ વાતાવરણના સંપર્કમાં છે સપાટી, એટલે પીએ, અને વાય બરાબર વાય ત્યારે આપણે શું લઈએ છીએ? પી લઈએ છીએ. જો અને ડીવાય છે ને અહીંયા, અને આ બાજુ ગુણી દઈએ છીએ ડીપી પીજી ડીવાય, સંકલન લગાડ્યું, પણ 0 જેટલું સ્થાનાંતર હતું જ્યારે વાતાવરણ જેટલું એચ જેટલી ઊંડાઈ થયો તો વાય જેટલી, વાયને બદલે એચ કીધી છે, ત્યારે દબાણ પી છે. હવે મિત્રોનું સંકલન કરીએ. સંકલન ડીપી એટલે માત્ર પી થાય, ઉપરની કિંમત P minus P A, rho g common, સંકલન ડીવાયનું વાય થાય, પછી 0થી એચ, ઉપરની કિંમત એચ માઇનસ 0 એટલે એચ થાય, રોજી કોમન. તો મિત્રો ખૂબ અગત્યનું ઇક્વેશન છે પી વત્તા પી એ વત્તા એચ રોજી. અને આ મિત્રો આને નિરપેક્ષ દબાણ કહેવાય છે. જો તમે પી એને આ બાજુ લઈ લો તો એને ગેસ દબાણ અથવા હાઇડ્રોસ્ટેટિક દબાણ કહેવામાં આવે છે.
ત્યાર પછી હાઇડ્રોસ્ટેટિક્સ પેરાડોક્સ જોઈએ છીએ. બહુ નાનો ટોપિક છે પણ સમજવા જેવો છે. આ એક મોટું પાત્ર છે, એની સાથે અનેક જુદા જુદા આકારવાળા, જુદા જુદા કદવાળા આ ચાર પાત્રો ભેગા કરી દીધા આના દ્વારા. હવે તમે જુઓ, બધામાં પ્રવાહીની ઊંચાઈ એક સરખી, એનો મતલબ દબાણ સરખું હોય તો જ ઊંચાઈ સરખી હોય. એનો અર્થ એવો થાય કે દબાણ આકાર પર કે કદ પર આધારિત નથી. આ ઘટનાને મિત્રો હકીકતને શું કહેવાય? હાઇડ્રોસ્ટેટિક્સ પેરાડોક્સ કહેવામાં આવે છે. તો પાત્ર ગમે તે લો, ગમે તે આકારનું લો, ગમે તે કદનું લો, તો દબાણમાં વધઘટ ના થાય. ઓકે, પ્રવાહીમાં કોઈ પણ બિંદુએ દબાણ પાત્રના આકાર કે ક્ષેત્રફળ પર આધારિત નથી. આ હકીકતને હાઇડ્રોસ્ટેટિક્સ પેરાડોક્સ કહેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો ફ્લુઇડ મિકેનિક્સની અંદર ખૂબ અગત્યનો સિદ્ધાંત હોય તો આર્કિમિડીઝનો સિદ્ધાંત. કેવી રીતે પદાર્થ તરે છે? જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે, એટલે આખે આખો ડુબાડી દો કે અડધો ડુબાડો, અમુક ટકા સંપૂર્ણપણે ડુબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. એટલે ધારો કે આ પાત્રની અંદર આપણે પદાર્થને ડુબાડ્યો, હવે આટલો પદાર્થ છે તો એના દ્વારા આટલું પ્રવાહી વિસ્થાપિત થયું, બરાબર? હવે આખા પદાર્થ છે, બરાબર? તો ઉત્પ્લાવક બળ અહીંયા કેટલું લાગે છે? ઉપરની દિશામાં લાગે કેટલું? તો કે એનું વજન ધારો કે 10 ન્યૂટન થયું, તો 10 ન્યૂટન ઉત્પ્લાવક બળ લાગે. જેણે પાણી ત્યાંથી હટાવી દીધું ને વિસ્થાપિત કર્યું, એના વજન જેટલું ઉત્પ્લાવક બળ ઉપરની દિશામાં લાગે. અને આ મિત્રોના કેન્દ્રમાંથી ઉદ્ભવે છે. જે પ્રવાહી હટી ગયું હોય ને એનું કેન્દ્ર જ્યાં હોય ને ત્યાંથી ઉદ્ભવે છે. જ્યારે કોઈ પ્રવાહીને, પદાર્થને પ્રવાહીમાં આંશિક એટલે અમુક ટકા કે સંપૂર્ણ ડુબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે અને તે વિસ્થાપિત કરેલા પ્રવાહીના દ્રવ્યમાન કેન્દ્રમાંથી ઉદ્ભવે છે. ઓકે, ધારો કે ઉત્પ્લાવક બળ રો એફ વીજી છે, ફ્લુઇડ માટે એફ વાપરો છે, તરલ માટે. ઓકે, વજન બળ એમજી, તો એમને બદલે કદ ગુણ્યા ઘનતા મૂક્યા, કદ બરાબર ઘનતા, પ્રવાહીની ઘનતા એટલે એફ કીધું ને જી, એટલું જ ઉત્પ્લાવક બળ હોય એટલે is equal to એમજીને બદલે એફ બી કીધું છે. ફ્લોટેશનનો સિદ્ધાંત, પદાર્થ ક્યારે તરે છે અને ક્યારે ડૂબી જાય છે તે દર્શાવતો ફ્લોટેશનનો સિદ્ધાંત ખૂબ અગત્યનો છે. આમાં ઉત્પ્લાવક બળ કેટલું લાગે, ક્યાંથી લાગે એ બતાવે છે. જ્યારે પદાર્થ ડૂબશે કે તરશે એ બતાવે છે. જો જ્યારે પદાર્થનું વજન ડબલ્યુ એ તરતા પદાર્થના આંશિક ડૂબેલા ભાગ દ્વારા વિસ્થાપિત પ્રવાહીના વજન જેટલું હોય ત્યારે તે પદાર્થ પ્રવાહીની સપાટી પર તરે છે.
એટલે હમણાં જે દર્શાવ્યું હતું મિત્રો, ધારો કે પાત્રની અંદર આપણે પદાર્થ ડૂબાડીએ, હવે આણે જે પ્રવાહી વિસ્થાપિત કર્યું, ધારો કે આનું 10 ન્યૂટન છે, આખા પદાર્થનું જો વજન 10 ન્યૂટન હોય કે એના કરતાં ઓછું હોય ને તો આ પદાર્થ તરે. પણ આ પદાર્થનું વજન વધી ગયું હોય, પદાર્થના વજનના ડબલ્યુ બરાબર ઉપર તરફ જે બળ લાગે ને આ બે કયો, એટલે આ બે જો સરખા હોય તો તરે. ડબલ્યુ આનું વજન વધી જાય પદાર્થનું, ઉત્પ્લાવક બળ કરતા તો ડૂબી જાય. જો W is greater than FB તો ડૂબી જાય છે, વજન પદાર્થનું વધી જાય. બે સરખા હોય તો પદાર્થ પ્રવાહીમાં કોઈ પણ ઊંડાઈએ સમતોલનમાં રહે છે. સબમરીન આ સિદ્ધાંત પર કાર્ય કરે છે. અને W is less than FB હોય, ઉત્પ્લાવક બળ વધારે હોય તો સપાટી ઉપર તરે છે. ઓકે મિત્રો, એટલે ફ્લોટેશનનો સિદ્ધાંત ખૂબ અગત્યનો છે. તો thank you મિત્રો, આ આપણે તરલ સ્ટેટિક્સ હતું, બહુ ઇન્ટરેસ્ટિંગ આ આપણો ચેપ્ટરના ટોપિકો છે. હજી આપણે મિત્રો નેક્સ્ટ લેક્ચરની અંદર આનાથી અગત્યનો એવો બર્નોલી સિદ્ધાંત, જે તમારા કોલેજની અંદર પણ કામ આવે, એન્જિનિયરિંગ ક્ષેત્ર ખૂબ ઉપયોગી છે, એ આપણને અહીંયા 12thમાં આપેલું છે મિત્રો, તે જોવાનું ચૂકશો નહીં. અને પછી નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. Thank you.